નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકોને નાની નાની વાતોમાં દુઃખ થાય છે, જે નાની નાની વાતોમાં દુઃખી થઈ જતા હોય છે, એમને કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, દોસ્તો, જેમને પણ જવું છે તેમને જવા દો, કારણ કે એ માણસ જો આજે રોકાઈ પણ જશે ને તો કાલે જતા જ રહેશે. નંબર બે, ના હક આપો કોઈને એટલો કે તમને જ તકલીફ થઈ જાય, અને ના સમય આપો કોઈને એટલો કે એમને અભિમાન આવી જાય. નંબર ત્રણ, કારેલાથી કડવા લોકો કેટલીક વાર મુસીબતમાં કામ આવી જાય છે અને ખાંડથી પણ મીઠા લોકો દગો આપી જતા હોય છે. નંબર ચાર, જેમને તમારા દર્દનું અહેસાસ પણ ના થાય એમની સામે તમારું દુઃખ, તમારું દર્દ, તમારી વેદનાને બતાવવાનો કોઈ પણ ફાયદો નથી. નંબર પાંચ, જીવનમાં તમે ખુદ પોતાને મજબૂત બનાવો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને કમજોર કરી દેશે. ટેન્શન, ડિપ્રેશન અને બેચેની માણસને ત્યારે જ થાય છે જ્યારે તે માણસ પોતાના માટે ઓછું અને બીજા માટે વધારે જીવતો હોય છે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં જેને પણ દર્દ બતાવીએ એ જ મજા લેતા હોય છે. તમારી પાસે બસ પૈસા હોવા જોઈએ, કારણ કે હવે ભાવનાઓની કોઈને પણ કદર નથી રહી. જે વ્યક્તિ પોતાની પાસે જે વસ્તુ છે તેનાથી સંતોષ નથી તો તેને ભવિષ્યમાં મળવાવાળી કોઈ પણ ચીજથી સંતોષ નહીં હોય, એ હંમેશા નક્કી છે. ખુશ રહેવાની જબરજસ્તીમાં માણસ વધારે ઉદાસ થતો જતો હોય છે. કેટલાક લોકો જૂઠ પણ એટલા વિશ્વાસથી બોલે છે કે તમે ઓળખી નથી શકતા કે આ વ્યક્તિ આપણાથી જૂઠ બોલી રહ્યો છે.
વિશ્વાસ જીતવા માટે આખી જિંદગી લાગી જાય છે, પરંતુ એને તોડવા માટે ફક્ત એક જ પળ લાગતી હોય છે. બદલવાનું નક્કી છે, દરેક વસ્તુ બદલાઈ જાય છે. કોઈકનું દિલ બદલાઈ જાય છે તો કોઈકના દિવસો પણ બદલાઈ જતા હોય છે. જે વસ્તુ આસાનીથી મળી જાય છે ને, એ માણસ એની કદર જ સૌથી ઓછી કરે છે. ઘમંડ અને અહંકારના કારણે માણસ પોતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. ક્યારેક ક્યારેક ઘણું બધું હોય છે બોલવા માટે, પરંતુ મનની વાતો મનમાં જ રહી જતી હોય છે. તમે કેટલાય પણ પ્રેમથી સંબંધો નિભાવી લો દોસ્તો, પરંતુ જે બદલવાવાળા માણસો છે તે હંમેશા બદલાઈ જ જતા હોય છે. જો તમે ખુશ રહેવા માગો છો ને, તો પોતાની જિંદગીના ફેસલા પોતાની પરિસ્થિતિને જોઈને લેજો. બીજાને જોઈને જો ફેંસલો લેશો તો હંમેશા દુઃખી જ રહેશો. તમે શું છો એ જરૂરી નથી, પરંતુ તમારામાં શું છે ને એ વધારે જરૂરી છે. વીતેલી કાલ એ તમારા મનમાં છે, પરંતુ આવતી કાલ એ તમારા હાથમાં છે. વીતેલી કાલ ક્યારેય પાછી નથી આવતી, પરંતુ તેમાં કરેલું લોકોનું વર્તન એ હંમેશા યાદ રહે છે. લોકોથી વધારે ઉમ્મીદ ના રાખો, કારણ કે એનાથી તમે હંમેશા ઉદાસ રહેશો અને લોકોને કંઈ પણ ફરક નહીં પડે. આ સંબંધો પણ અજીબ છે સાહેબ, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા. મુસીબતના સમયમાં મદદનો દેખાવો કરનારા લોકો હંમેશા તમારું નુકસાન જોઈને ખુશ થતા હોય છે. જે તમારી ભાવનાઓને સમજીને પણ તમને તકલીફ આપતા હોય એ ક્યારેય તમારા નથી થઈ શકતા, એ હંમેશા યાદ રાખજો. જિંદગીમાં એક સમય એવો પણ આવે છે કે જ્યારે માણસ દર્દ સહન કરવાનું પણ શીખી જતો હોય છે. સારા લોકો એ ખુશીઓ આપીને જાય છે અને ખરાબ લોકો આપણને સબક શીખવાડીને જાય છે. અહંકારમાં ડૂબેલા માણસને ના તો પોતાની ભૂલો દેખાય છે કે ના તો બીજાની અચ્છાઈ દેખાય છે. હોંસલો રાખ એ મંજિલના મુસાફિર, જો દર્દ મળ્યું છે તો એની દવા પણ મળશે, એ યાદ રાખજે. રિસાવાનો હક પોતાના આપે છે, બાકી પરાયા સામે તો મુસ્કુરાવવું જ પડે છે. લોકો પોતાની જગ્યાએ ઠીક હોય છે, બસ આપણે એમને હદથી વધારે સારા અને આપણા પોતાના માની લેતા હોઈએ છીએ. જેના માટે તમે દોડી રહ્યા છો એમનાથી બે દિવસ દૂર રહીને જુઓ, એ તમારાથી વાત કરવાનું તો દૂર, પરંતુ તમને યાદ પણ નહીં કરે. તમારી કિંમત ફક્ત ત્યારે થાય છે જ્યારે તમારી જરૂરત હોય છે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. જીવનમાં એ માણસ પ્રગતિ કરી શકે છે જે માણસ સમયનું મહત્ત્વ જાણે છે. આજકાલના લોકો તમારી એક ભૂલની પાછળ તમારી બધી જ અચ્છાઈઓ પણ ભૂલી જતા હોય છે. વિશ્વાસ કરવાવાળાથી તો બેવકૂફ વિશ્વાસ તોડવાવાળા હોય છે, કારણ કે એ થોડા સ્વાર્થ માટે એક સાચા અને સારા માણસને છોડી દે છે. જે લોકો તમને ભૂલી જાય છે એ પણ યાદ જરૂર કરશે, બસ એમના મતલબના દિવસો આવવા દો. કહેવાય છે કે ખરાબ સમય તો બધાનો આવે છે, પરંતુ કોઈ તેમાં નિખરી જાય છે અને કોઈ તેમાં વિખેરાઈ પણ જાય છે. ખરાબ આદતોને જો સમયસર ના બદલવામાં આવે તો એ આદતો તમારો સમય જ બદલી નાખે છે.
જિંદગીની સફરમાં એક વાત શીખવા મળે છે કે સહારો તો અહીં કોઈક જ આપે છે, પરંતુ ધક્કો આપવા માટે બધા જ લોકો તૈયાર બેઠા છે. સંબંધો ફક્ત લોહીના જ નથી હોતા. જે તકલીફમાં હાથ પકડે એનાથી મોટો બીજો કોઈ સંબંધ નથી હોતો. જિંદગીભર કોઈ સાથ નથી આપતું જાણી લીધું અમે, લોકો તો ત્યારે જ યાદ કરે છે જ્યારે તેમને કંઈક મતલબ હોય છે. લાગણીની કોઈ પાસે અપેક્ષા ના રાખવી સાહેબ. દુનિયા તો ફક્ત સલાહ જ આપે છે, સાથ નહીં. દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પરંતુ તે બીજા જેવા બનવામાં તેને નષ્ટ કરી દેતો હોય છે. જિંદગીને બહેતર બનાવવા માટે મારી સાથે શું થઈ રહ્યું છે એ વિચારવાના બદલે હું શું કરી રહ્યો છું એ વિચારવું એ યોગ્ય છે. તમે કયા સમયે સાચા હતા એ કોઈ પણ વ્યક્તિ યાદ નથી રાખતું, પરંતુ તમે કયા સમયે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. આપણે હંમેશા એ સંબંધોને ખોવાથી ડરતા હોઈએ છીએ જેને આપણે પહેલેથી જ ખોઈ ચૂક્યા હોઈએ છીએ. જિંદગીમાં એટલા બીજી થઈ જાઓ કે પસ્તાવો, નફરત અને ચિંતા માટે સમય જ ના મળે. સૌથી ગરીબ માણસ તો એ જ છે જેની ખુશીઓ પણ બીજા લોકો ઉપર નિર્ભર હોય. જે માણસ સમજે નહીં તેને સમજાવવાની જરૂર જ શું? જે માને નહીં તેને મનાવવાની જરૂર જ શું? જે લોકો સંબંધોમાં એકબીજાની કદર નથી કરતા તો એ સંબંધ રાખવાનો ફાયદો પણ શું? સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો મિત્રો. એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવે છે. જેમણે પણ તમને દુઃખ આપ્યું છે, કષ્ટ આપ્યું છે, એમને પણ કષ્ટ મળશે. અને યાદ રાખજો, એ જોવાનો તમને સમય પણ મળશે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.